Hello all dear students, welcome to Class Shala Education. આપણે સૌ કોઈને ખબર છે કે હવે બોર્ડની પરીક્ષા એકદમ નજીક આવી ગઈ છે. અત્યારે તમે જોશો તો નવેમ્બર જે મંથ છે એ નવેમ્બર મંથનો આપણે હાફ પૂરો કરી દીધો છે, નવેમ્બર મંથ, બરાબર? અને અત્યારે કહેવા જઈએ તો એમ કહેવાય કે આપણે અણીની ધાર પર ચાલી રહ્યા છીએ, very near to the examination of board. November, December, January and February અને તમારી આ માર્ચ, એટલે કે આ ફેબ્રુઆરીના એન્ડમાં તમારી પાસે જે છે એ શું આવી જશે? ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં તમારી પાસે રિઝલ્ટ આવી જશે. એટલે કે તમારે આ રિઝલ્ટ જે છે, એટલે કે result in the sense result ન કહી શકાય, આમ તો એક્ઝામ કહેવાય. અને June, July, March, April, April, May ને જૂન, એટલે કે મેની અંદર રિઝલ્ટ આવી જાય છે, બરાબર? એટલે કે આપણે જ્યારે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો એક્ઝામની, તો એક્ઝામ માટે હવે ત્રણ મહિના, બસ ત્રણ મહિનાની અંદર બધું કવર કરવાનું અને ત્રીજો મહિનો આયરો અત્યારે ચાલે છે, એને અડધો ચલાવવાનો છે. હવે જો આના માટે બે વસ્તુઓ છે તમારી પાસે. એક તો તમે જે કંઈ પણ કામ કરી રહ્યા છો એને હજુ પણ ડબલ વર્ક કરી દો, એટલે કે તમે રોજ ત્રણ કલાક વાંચતા હોય તો એને છ કલાક કરી દો. સવારે ત્રણ કલાક બેસવાનું, સાંજે ત્રણ કલાક બેસવાનું. પણ જો તમે પરફેક્ટ કહેવાય કે રિઝલ્ટ મેળવવા માગો છો અને તમને એમ છે કે હજી જાતે તૈયારી નથી થતી, તો તમારી માટે એક સરસ મજાનું હું આયોજન કરવાનો છું. મારી એવી ગણતરી છે કે ડિસેમ્બર અને જાન્યુઆરી આ બંને મહિનાની અંદર મારે વિદ્યાર્થીઓને એવી તૈયારી કરાવડાવી છે કે જેનાથી એ લોકોને જે બેઝિક નોલેજ છે, જેટલા પણ દાખલા તરીકે અમુક અમુક વિષયો છે ને મને ખબર છે બહુ અઘરા હોય છે, દાખલા તરીકે તત્વજ્ઞાન અને મનોવિજ્ઞાન, પછી અંગ્રેજી, એના પછી વાત કરીએ આપણે સમાજશાસ્ત્ર. હવે આ બધા સબ્જેક્ટ્સ જે છે ને એ બધા બહુ થોડા વિદ્યાર્થીઓને અઘરા લાગતા હોય છે. એટલે મારી એવી ગણતરી છે, ખાસ તો તત્વજ્ઞાનમાં, તત્વજ્ઞાનના મારે સ્પેશિયલ ક્લાસ ચલાવવા છે. તો જે સ્ટુડન્ટને ઈચ્છા હોય કે મારે ડેડિકેટેડલી શીખવું છે, જાણવું છે અને સમજવું છે, તો હું તત્વજ્ઞાનની બેચ ચાલુ કરું છું. આ તત્વજ્ઞાનના ક્લાસીસની અંદર આપણે જાણીશું કે કેવી રીતે તત્વજ્ઞાન વિષયમાં સારામાં સારા માર્ક્સ લેવાય. અને મારી એવી ઈચ્છા છે કે હું આમ દર વખતે છે ને છેલ્લા એકાદ વર્ષથી મેં લાઈવ ક્લાસીસ લેવાનું ઓછું કરી દીધું છે. આ વખતે મારી એવી ઈચ્છા છે કે હું લાઈવ ક્લાસ લઉં અને જેનાથી તમને લોકોને વધારે નોલેજ મળે કે કેવી રીતે મતલબ કે તત્વજ્ઞાન વિષયને ભણાય છે અને તત્વજ્ઞાન વિષયની વિશે કહેવાય માહિતગાર થવાય છે, એટલે તમને વધારે મજા આવશે, બરાબર? તો તમે તત્વજ્ઞાન વિષયને ધ્યાન પર લઈ લો, એટલે તત્વજ્ઞાન વિષયમાં તમને ક્યાંય તકલીફ નહીં પડે. મનોવિજ્ઞાન વિષયમાં પણ એવી જ ઈચ્છા છે કે એકાદ લેક્ચર એમાં પણ લઈશ. એટલે મારી એવી ઈચ્છા છે કે હું એક એક બેચ ચાલુ કરું. એ બેચની અંદર બધા જે વિદ્યાર્થી જે લોકોને ભણવું જ છે, તત્વજ્ઞાન વિષયને શીખવું છે અને સારામાં સારા માર્ક્સ લેવા છે. મારા એવા અત્યાર સુધીના રિઝલ્ટ્સ છે સ્ટુડન્ટ્સના કે જેટલા વિદ્યાર્થીઓ આ બેચની અંદરથી ગયા છે ને, એક પણ વિદ્યાર્થી, મારી પાસે છ વર્ષનો અનુભવ છે આ ક્ષેત્રની અંદર તત્વજ્ઞાન વિષય ભણાવવામાં, છ વર્ષમાં એક પણ એવું સ્ટુડન્ટ નથી ગયું કે જે ફેલ થયું હોય. એટલે કે તમે જાણી શકો છો કે આમાં એક ડેડિકેટેડ વર્ક જે છે આપણે આમાં કરેલું છે અને એનાથી તમને બહુ જ સારા એવા પરિણામ મળશે. એટલે તમે તૈયાર થઈ જાઓ અને તમે જાણો કે તત્વજ્ઞાન વિષયને કેવી રીતે શીખવાનું છે, કેવી રીતે જાણવાનું છે, આમાં કેવી રીતે માર્ક્સ લાવવાના છે, તો જ આપણને એક સરસ મજાનો રિઝલ્ટ મળશે અને સારામાં સારું આપણે કામ કરી શકીશું. તો આપણે આજે આટલા સુધી રાખીએ છીએ ડિસેમ્બર અને જાન્યુઆરી સુધીનો લેક્ચર્સ માટેના સ્કેડ્યુલ્સ. હવે તમારે શું કરવાનું છે, જેને એમ ઈચ્છા હોય કે મારે આટલા પર્ટિક્યુલર સબ્જેક્ટ્સમાં ટ્યુશન જોઈએ છે, માર્ક્સ લાવવા છે સારા, સારી મહેનત કરવી છે, તો એ લોકોને એક જ કામ કરવાનું છે, આ નંબર ઉપર ફોન કરવાનો છે. એટલે તમે લોકો એકદમ વ્યવસ્થિત માર્ક્સ લઈને આવી શકશો. સાથે ને સાથે તમે આમાં સ્પેશિયલ તૈયારી માટેની માહિતી મેળવી શકશો. જોડે ને જોડે જે આ લાઈવ ક્લાસ થવાના છે, બીજી જે કંઈ પણ વસ્તુ થવાની છે એના વિશે તમે માહિતગાર થઈ શકશો. આ બહુ જરૂરી છે તમારા માટે. એટલે તમે આટલા સુધી રાખો તો આપણે આની અંદર વધારે ડિસ્કશન કરી શકીએ અને વધારે જાણી શકીએ. તો આટલા સુધી આપણે રાખીએ છીએ. જે ડિસેમ્બર અને જાન્યુઆરીની બેચ છે એની અંદર જે સ્ટુડન્ટ્સને જોઈન થવું હોય, તૈયાર થવું હોય, એ લોકો આવી જાઓ, બહુ મજા આવશે અને લર્નિંગનો બહુ સરસ મજાનો ટાઈમ છે. હજી પણ મસ્ત તૈયારી થઈ જશે તમારી અને કહેવાય રિઝલ્ટ તો તમારું ડેફિનેટલી સારું આવશે જો થોડીક સાથે બેસીને તૈયારી કરશો. હું તમને બધું જ તૈયાર કરાવડાવીશ, નાના પ્રશ્નો, મોટા પ્રશ્નો, તત્વજ્ઞાન વિષયના બહુ સારા સારા આપણે લેક્ચર્સ લીધા છે સ્ટુડન્ટ્સને, તો તમને મજા આવશે. તો આટલા સુધી રાખીએ છીએ આપણે અને તમને જે કંઈ વિદ્યાર્થીઓનો ડાઉટ હોય એ લોકો પૂછી શકે છે. મને આ વોટ્સઅપ નંબર મેં તમને આપ્યો છે એ જ છે. સાથે ને સાથે વિદ્યાર્થી મિત્રો, તૈયારી એકદમ મસ્ત કરવાની રહેશે તમારે, કેમ કે હવે ટાઈમ બહુ ઓછો થઈ ગયો છે. એમ જોવા જઈએ તો તમારી પાસે એક સબ્જેક્ટના પાછળ દસ દિવસ પણ ઓછા છે, બરાબર? એટલે એ પ્રમાણે તૈયારી કરવા લાગી જાઓ, તમને મજા આવશે અને રિઝલ્ટ પણ તમારું સારું આવશે એવી મને એક્સપેક્ટેશન છે. આપણે હવે એમ કહેવા જઈએ કે જે વિદ્યાર્થીઓ રેગ્યુલર છે એ લોકોને ખબર છે કે આપણે હજી તો આમ રમત ને એવું બધું ચાલતું હોય, પણ જે વિદ્યાર્થી એક્સટર્નલ છે ને, કદાચ ઘણા વિદ્યાર્થી ફેલ થયા હશે અથવા તો ઘણા વિદ્યાર્થીઓ કહેવાય કે જેને કહી શકીએ છીએ આપણે કે વિદ્યાર્થીઓ રહી ગયા છે, બરાબર, એક્ઝામ આપતા આપતા અથવા તો કોઈ નોકરી કરતા હતા અથવા તો કોઈ બીજી વસ્તુ કરતા હતા અને એમાં ને એમાં રહી ગયા. એ વિદ્યાર્થીઓને પૂછજો કે આ બારમા ધોરણનું શું મૂલ્ય છે. જે એક્સટર્નલ પરીક્ષા આપવા જાય ને એ લોકો તમારી આજુબાજુએ ક્યાંક હશે એવા વિદ્યાર્થીઓ જે લોકો ફેલ થયેલા હશે, એ લોકોને એકવાર પૂછજો કે આનું શું મૂલ્ય છે, આ ડિગ્રીઓ કેટલાય જરૂરી છે, કેટલું એનું નોલેજ જરૂરી છે, આગળ જતાં ભવિષ્યમાં તમને બહુ જ બધું કામ લાગશે. તમારું નોલેજ જે છે એ સૌથી મોટી તમારી મૂડી છે, એટલે એના ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરજો, તમારા માટે હંમેશા ફાયદાકારક રહેશે. એક વખત લીધેલું આ રિઝલ્ટ છે ને, આજે પાંચ દસ માર્ક્સ બી તમારા થોડા વધી ગયા ને જો લેક્ચર્સ અટેન્ડ કર્યા પછી, અને તમારું ક્યાંક સારી કોલેજમાં એડમિશન થઈ ગયું તો પણ તમારું કામ થઈ જશે. એટલા માટે તમને બધાને મારી રિક્વેસ્ટ છે, you all of ready for hard work અને ડેડિકેટેડલી વર્ક કરજો, બહુ મજા આવશે અને બહુ સરસ છે. તમારી પાસે તૈયારી કરવાનો સમય હજુ પણ થઈ જશે. તો આપણે બધા આટલા સુધી રાખીએ છીએ અને મળીએ છીએ આપણા નેક્સ્ટ વિડીયોઝની અંદર, જેની અંદર હું જાહેરાત કરવાનો છું. એટલે કે તમે મને દસેક દિવસમાં માહિતી આપી દેજો, જે જે વિદ્યાર્થીઓને જોડાવવું હોય વોટ્સઅપમાં મેસેજ કરી દેજો, અને જો તમને ટાઈમ હોય તો મને ફોન પર કરી શકો છો કે સર આવી આવી વસ્તુ છે તો શું કરવું, બરાબર? તો આપણે ત્યારે ડિસ્કશન કરીશું. તો આપણો સૌ કોઈ વિદ્યાર્થીઓએ આટલો સમય આપ્યો અને આટલી બધી તૈયારી કરી અને આપણી એપ્લિકેશનમાં અને યુટ્યુબમાં જોડાયા છો એ બદલ આપ સૌ કોઈનો ખૂબ ખૂબ આભાર. સતત જોડાયેલા રહો, માહિતી તમને બધી જ અહીંયાથી હું પ્રોવાઈડ કરાવી દઈશ, તમને કોઈ જ વાંધો નહીં આવે. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોઝની અંદર. Till then good bye, thank you.